टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમારે તમને એક ક્રાઇમ કહાની વિશે વાત કરવી છે. આ કમનસીબ જીવતી વાર્તા લાલચની છે. તામિલનાડુના તિરુવલ્લુર જિલ્લામાં એક ગુનો બન્યો. અહીંના પોદાતુરપેટ ગામમાં સાપ કરડવાથી એક વ્યક્તિનું મોત થયું. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે સાપ કરડવાથી કોઈનું મોત થાય તો આમાં કેવી રીતે ગુનો બને? આ કેસમાં અજુગતી વાત એ બની કે એક અઠવાડિયામાં આ વ્યક્તિને બીજી વાર સાપ કરડ્યો હતો. આ વ્યક્તિને સૌથી પહેલાં કોબરા સાપ કરડ્યો હતો. તેના સદનસીબે આ વખતે તેનો જીવ બચી ગયો હતો. એ જ અઠવાડિયામાં ક્રેટ સાપ તેને કરડ્યો. આ વખતે સાપના ઝેરે આ વ્યક્તિનો જીવ લીધો. આપણા દેશમાં સાપના ડંખથી કોઈનું મોત થાય તો એમાં કંઈ અસામાન્ય ન લાગે, કેમ કે એવા કેસ તો બનતા જ રહેતા હોય છે. આ ઘટનાના બે મહિના પછી આખું રહસ્ય સામે આવ્યું. હકીકત જાણીને સૌને આંચકો લાગ્યો હતો. હકીકતમાં ખબર પડી કે આ વ્યક્તિના મોત પાછળ તો એક ઝેરી કાવતરું રચવામાં આવ્યું હતું. આટલી માહિતી એક ટ્રેલર હતું. હવે સમગ્ર મામલા વિશે અમે તમને વિગતે વાત કરીશું. પોદાતુરપેટની સરકારી સ્કૂલમાં લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકે કામ કરતા છપ્પન વર્ષના ઈ પી ગણેશનની આ આખી વાત છે. તેઓ બાવીસમી ઓક્ટોબરે તેમના ઘરે જ મૃત અવસ્થામાં મળ્યા હતા. ગણેશનના છવ્વીસ વર્ષના દીકરા મોહનરાજે આ મામલે ફરિયાદ કરી એટલે ગામની પોલીસે અપ્રાકૃતિક મૃત્યુનો કેસ દાખલ કર્યો. પોલીસે મોહનરાજની વાત માની લીધી કે સાપ કરડવાને લીધે જ તેના પિતાનું મોત થયું છે. અહીં સુધી કોઈને કશી શંકા નહોતી. આ કેસમાં વીમા કંપનીની એન્ટ્રી થઈ, કેમ કે ગણેશનના નામે વીમો લેવામાં આવ્યો હતો એટલે વીમાની રકમ માટે ક્લેમ કરવામાં આવ્યો હતો. વીમાની રકમ પણ નાની નહોતી, ત્રણ કરોડ રૂપિયાની આ રકમ હતી. વીમા કંપનીએ ક્લેમ પાસ કરતા પહેલાં તપાસ કરાવી. અધિકારીઓને પહેલી નજરે જ ખ્યાલ આવી ગયો કે આ તો કાવતરું છે. તેમણે વધુ તપાસ કરાવી. તેમણે ગણેશનના પડોશીઓ સાથે વાતચીત કરી તો જાણવા મળ્યું કે ગણેશન મરી ગયા એના થોડાક દિવસ પહેલાં તેમને એક કોબરા સાપે ડંખ માર્યો હતો. એ સમયે પાડોશીઓએ જ તેમને સમયસર હોસ્પિટલ લઈ જઈ અને એમનો જીવ બચાવ્યો હતો, એટલે જ તેમનો જીવ બચ્યો પણ ખરો. બીજી વખત ક્રેટ સાપે ગણેશનની ગરદન પર ડંખ માર્યો હતો. એટલું જ નહીં, તેમને સમયસર હોસ્પિટલ પણ લઈ જવામાં નહોતા આવ્યા, જેના લીધે તેમનું મૃત્યુ થયું. ગણેશનના મૃત્યુ બાદ તરત જ તેમના પરિવારજનોએ ત્રણ કરોડની વીમાની રકમ ક્લેમ કરી હતી.
માત્ર આટલી વાત નહોતી, શંકા કરવા માટે બીજા અનેક કારણો પણ છે. જેમ કે ગણેશનના પરિવાર પર લાખો રૂપિયાનું દેવું હતું. સામાન્ય રીતે વીમા કંપની વ્યક્તિની આર્થિક હાલત જોઈને જ ટર્મ ઇન્સ્યોરન્સની રકમ નક્કી કરતી હોય છે. આ કેસમાં તો ગણેશન કે તેના પરિવારજનોની આર્થિક હાલત એવી નહોતી કે તેઓ ત્રણ કરોડની વીમા પોલિસી લઈ શકે. શંકા માટે વધુ એક કારણ એ પણ હતું કે વીમો કરાવ્યાને થોડાક દિવસ પછી જ સાપ કરડવાને લીધે ગણેશનનું મોત થયું. વીમા કંપનીને લાગ્યું કે સાપ નહીં પરંતુ માણસના મનમાં રહેલી લાલચના ઝેરના લીધે ગણેશનનું મોત થયું છે. વીમા કંપનીએ પોલીસ અધિકારીઓની સાથે વાત કરી. પોલીસ અધિકારીઓને પણ આખી વાત જાણીને મામલો શંકાસ્પદ લાગ્યો, એટલે જ એક સ્પેશિયલ તપાસ ટીમની રચના કરવામાં આવી. પોલીસે ગણેશનના દીકરાઓના કોલ રેકોર્ડ અને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની તપાસ કરી. અહીંથી ચોંકાવનારી હકીકતો સામે આવવા લાગી કે દીકરાઓની લાલચના લીધે જ પિતાનો ભોગ લેવાયો છે. ગણેશનના દીકરાઓ મોહનરાજ અને હરિહરન એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા. તેમણે સૌથી પહેલાં તેમના પિતાનો ત્રણ કરોડનો વીમો કરાવ્યો. એ પછી તેમણે બંને પિતાની હત્યા માટેનું કાવતરું રચ્યું. આ કાવતરું બહાર પાડવા માટે તેમણે તેમના મિત્ર બાલાજીની મદદ મેળવી. બાલાજીએ મનુવર ગામના કેટલાક લોકોનો સંપર્ક કર્યો હતો. આ લોકોએ ઝેરી સાપોની વ્યવસ્થા કરી હતી. ગણેશન સૂતા હતા ત્યારે સૌથી પહેલાં તેમણે કોબરાથી તેમના પગે ડંખ મરાવ્યો હતો, જેમાં તેઓ બચી ગયા હતા. હવે આ ગેંગે વિચાર્યું કે કોબરા કરતાં ઝેરી સાપથી ડંખ મરાવવો પડશે, એટલે તેમણે એક ક્રેટ સાપની વ્યવસ્થા કરી, જેનું ઝેર વધુ ઝડપથી ફેલાય છે. આ સાપથી તેમણે ગણેશનની ગરદન પર ડંખ મરાવ્યો. તેમણે એ સાપને ઘરની અંદર જ મારી નાખ્યો હતો. હકીકતમાં ગણેશનને હોસ્પિટલમાં લઈ જવામાં ખાસી વાર કરવામાં આવી હતી, જેનાથી જ પોલીસને ખાતરી થઈ ગઈ કે આ તો કાવતરું હતું. આ ખરેખર ચોંકાવનારો કેસ છે. જે પિતાએ જન્મ આપ્યો, જેણે ઉછેર્યા, જેણે અનેક કષ્ટ સહન કર્યા, તેને જ તેના દીકરાઓએ ડંખ મરાવી અને મરાવી નાખ્યો. એ ખરેખર ખૂબ જ ચોંકાવનારી વાત છે. લાલચમાં પિતા કે માતા કે ભાઈની હત્યાના કેસો બનતા રહે છે. માણસ લાલચમાં આવીને આટલી નિમ્ન કક્ષા સુધી જાય એ ખરેખર સહન ન થઈ શકે.